Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે.
ફેમિલી, તમને બધાને એમ લાગતું છે ને હું જોશના ખુરશી નાખીને કેમ બેસી ગયા, બરાબર? ફેમિલી, એમાં એવું છે કે આજે અમારી મેરેજ એનિવર્સરી છે અને જો મારા હાથમાં કાર્ડ છે ને જોશનાની મેરે કંકોત્રી છે. ફેમિલી, પહેલાં તો તમે બધા લોકો એ ગેસ્ટ કરો કે અમારા આજે મેરેજના કેટલા વર્ષ પૂરા થયા છે કા?
હા,
કેમ કે તમે લોકો હું છે ને વિડીયોના લાસ્ટમાં તમને કહી કે અમારી જો કે ડેટ તો તમને બધાને ખ્યાલ જ હશે કે આજે પાંચ તારીખ છે બીજા મહિનાની બે હજાર ચોવીસ છે, પણ તમે લોકો એ ડેટ નક્કી કરો કે કેટલા વર્ષ પૂરા થયા છે, બરાબર? પછી આપણે કહેવું કા અંદાજો તો મારો બધા કમેન્ટ તો કરો એટલે અમને ખબર પડે તમને સાચું લાગે કે નહીં.
હમ
અને ફેમિલી, આજે અમારે છે ને ક્યાંક જો ઘર અત્યારે ઘરે ને ઘરે જોશના મને એમ કહેતી હતી કે ભાવેશ ક્યાંક ફરવા જવું ને ક્યાંક પ્લાન કરો, કેમ કે આજે મેરેજ એનિવર્સરી હોય તો બધા લોકો કંઈક કેક બેક ને એવું કરતા હોય કાં.
આપણે કરીએ.
ફેમિલી, અમારે તો ઘણા બધા વર્ષ થઈ ગયા છે એટલે એવું કંઈ હવે કરવાની જરૂર છે નહીં. અને જો અમે હજી અમે હે ને આ આજુબાજુમાં ઘણી જગ્યાએ ફરવા ગયા છે, બરાબર? પહેલાં તો બધા કમેન્ટ તો કરી દેજો યાર, હેપી મેરેજ એનિવર્સરી યાર વિશ તો કરી દેજો કા, એ તો હું કહેતા જ ભૂલી ગયો યાર ફેમિલી તમને બધાને, બરાબર?
હા,
તો મેં કીધું આજે છે ને જો બધા ફેમિલી સાથે બસ મેં કીધું જોશના કીધું આપણે ખુરશી નાખીને વાત કરવાની છે આજે. મેં કીધું આમ બ્લોગ તો રોજ બનાવતો પણ આજે તમારી સાથે સ્પેશિયલી વાત કરી, બરાબર? બાકી તમે બધા એ તો કહેજો અમારા વિડીયો જોવાની તમને કેવી મજા આવે કે નહીં. અને છે ને ફેમિલી ફરવા બહાર તો અમે ક્યાંય ફરવા નથી ગયા ફાર, હજી અમારે ફરવા જવાની થોડુંક પ્લાનિંગ કરીએ, પણ અમારો નક્ષભાઈ છે ને હજી દોઢક વર્ષ નથી, દોઢ વર્ષ થઈ જાય ને કાં
ત્રણ ચાર વર્ષ થઈ જાય પછી ન વાંધો આવે.
પછી છે ને અમે બાર વીસ પચીસ દિવસ સુધી બહાર ફરવા જવાનું પ્લાન કરશું અને ફૂલ ધમાલને ફૂલ મોજ કરશું ત્યારે તો બરાબર. અત્યારે તો અહીં આજુબાજુમાં જાય, તમે હમણાં જોયું છે ને ભગુડા અને સાળંગપુરના આજુબાજુમાં બધે એમાં જઈએ જ છે. બહાર જવાનો પ્લાન અમે કરીએ પણ થોડુંક મોટો થઈ જાય પછી. અને ફેમિલી એ તમને કહી દઉં કે અમે કાર્ડને કંકોત્રી પણ અત્યારે સુધી સાચવી રાખી, તમને ખબર છે? જો યાર આ ત્યારની અમારે આવી કાર્ડ તો આવી રીતના ને આવી રીતના જો ત્યારની કંકોત્રી હતી, બતાવી તો બધાને
હા, તો ભાવેશના લગ્નમાં કંકોત્રી પણ અહીંયા ત્યાં વીઆઈપી હતી.
આવી રીતના હતી, બરાબર? અને ફેમિલી યાર આ હું તમને શું કહું બીજું, હરખ હતો ભાઈ આજના દિવસે ત્યારે મને ઓ બાપરે કે એમાંય દસ પંદર દિવસની વાર હોય ને તો ઘરના આપણે બધા જે લોકોને મેરેજ થઈ ગયા છે ને એ બધાને તો ખબર જ હશે, જેને નથી થયા એનું કહું, બરાબર? બાકી ઓહો દસ પંદર દિવસ તમને ઘરના ફેમિલી જોશના બધા આમ હાચવે અને આપણું માન વધી જાય ને ભાઈ તારે શું ખાવું શું કરવું ને ક્યાંય રમવા જવાનો દે, ક્યાંય બહાર ના જવા દે, કેમ કે કંઈક લાગી બાગી જાય તો પછી ભાઈને વરાજો બનવાનું હોય ને ભાઈ, જાન લઈને જવાનું હોય ને, બરાબર? એટલે એવું કંઈ કરવા ના દે અને માન બાન બહુ વધી જાય અને કાંઈ ઘટે નહીં એવું બધું આમ સન્માન આપતા હોય કે ભાઈ તારે શું કરવું ભાઈ આમ. એટલે છે ને ભાઈ મેરેજ થાય ને ત્યારે તમારે થોડાક દિવસ દસ પંદર દિવસ ને જ્યાં સુધી પરણો ને ત્યાં સુધી તમારું માન સન્માન બહુ હોય એ તમને કહી દઉં, જે મેરેજ થઈ ગયાની વાત ને તો એને તો બધાને ખ્યાલ છે, નથી ગયા એનો એ કહું.
કઈ નઈ, લગ્ન થઈ ગયા પછી દસ દી હોય, પણ દસ દી પછી એમ કે હાલો હમ કાંઈ સડી જાવ.
હા એ મેરેજ થઈ
હવે
પછી તો ફેમિલી ચાર દિવસ સુધી તો ભાઈ ઘરના બધા હગાવાલા ઓહો રોકાવા આવે ને આજે પછી તો અમારે આ સમયમાં એ દિવસે ત્યારે મારે અત્યારે જમણવાર હાલતો હતો આ સમયની અંદરમાં, ત્યારે મને ખબર છે બધા હગાવાલા આવ્યા હતા અને આ સમય હા એટલે જ કહું ને, ના હવે આજે માંડવો ને, આજ માંડવો.
આજ માંડવો હતો. હવારમાં માંડવો, અટાણે માંડવો પડી ગયો તો કાલ સાંજે દાંડિયા રાસ હતા.
હમ ભાઈ દાંડિયા રાસમાં ફૂલ.
પછી આજ આજ હાન આજ હાનની જાન હતી.
અને ફેમિલી પછી જાનમાં જવાની મજા હોય ને હરખ હોય ને બાપા ઓ દોસ્તારો ને ભાઈઓ ને મામાના ને માસીના ને ઓહો બરાબર. પણ ફેમિલી યાર એ મજા તો કંઈક અલગ જ હોય નહીં, માન સન્માન ને ઓ બાપરે બાપ યાર શું વાત કરવી યાર એ સમયમાં. અત્યારે પાછી મેરેજની સિઝન જ ચાલે અત્યારે. જો હમણાં કાલે જમણવાર હતો, હમણાં બસ ખાલી મામાની છોકરીના કેટલા દિવસ રહ્યા હવે, સાત દિવસ પછી એના મેરેજ છે.
સાત દિવસ
તો એમાં હવે કોકના લગ્નમાં જાય ને તો આપણી ઓલું તાજું થઈ જાય કા. જોશના તો અહીંથી અહીં સુધી મહેંદી બેંદી કરી હતી ને કા
આઈ હતી કઈ રીતે.
બધીમાં મહેંદી બેંદી કરી હતી ને ઓ બાપરે એમ હરખ ને યાર એ હરખ ને ઉલ્લાસ તો કંઈક અલગ જ હોય ફેમિલી. બાકી બસ ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરીએ. અને ફેમિલી મેં વ્લોગનું કીધું એમ યાર એ તો અમને કહેજો. ને અત્યારે બપોરના છે ને સાડા અગિયાર બાર વાગી ગયા ને અત્યારે વ્લોગ શૂટ મોડો કર્યાનું કારણ છે કે હમણાં નક્ષભાઈ હુઈ જાય ને તો જ અમને બેને વ્લોગ શૂટ કરી દે, કાં એની મેરે હોય ને કાં મારી મેરે હોય, એ પછી જાગતો હોય ને ત્યાં સુધી હકનો રહે નહીં કાં. મેં કીધું જોશના આજે થોડોક વહેલો સુવડાવી દે, બાકી રોજ ઈ બપોરે એક દોઢ વાગે અમે સુવડાવતા, પણ મેં આજે વહેલો સુવડાવી દીધો કેમ કે અમારે વ્લોગ શૂટ કરવાનો હતો ને એ માટે થઈને બરાબર ફેમિલી.
હા
એટલે આવશે બે ફેમિલી, એટલે લગ્નની મજા તો યાર કંઈક અલગ જ કહેવાય બરાબર ને. આજે તો સાંજે કંઈક મેળ આવે તો મેરેજ એનિવર્સરી છે એ માટે થઈને ક્યાંક જમવા બમવાનું હોટલ બોટલમાં જાય કે
બાપા, તમે ખોટા લારા દવમાં
હા એ મને એમ કે ભાવે છે કે હોટલમાં ક્યાંક લઈ જાવ બરાબર. પણ હવે મમ્મી પપ્પાનું બધા જો કંઈક પ્લાન કરે ફેમિલી કંઈક મેળ આવશે તો ફાઇનલી ફેમિલી જાઉં કા
ખોટે ખોટા ફાંકા દો. મને નથી લાગતો
ભાઈ ફેમિલી યાર હવે એટલા વર્ષ થઈ ગયા તો યાર શું યાર પછી હવે કંઈ શું કે વાલે ખેરે જવાનું બરાબર. બાકી હમણાં બીજા બે ત્રણ વ્લોગ જોતો એ લોકો તો કેક બેક લઈ આવે છે ને, કેક બેક કાપે ને એવું બધી કરે
કરે ને. જો તમે જો છતાં પણ એવું નથી કરતા.
ફેમિલી યાર. હવે એવું તો આપણે હવે શું કરવું યાર ફેમિલી. હવે જે બે ત્રણ વર્ષ થયા હોય ને ભાઈ ફેમિલી એ કરે તો સારું લાગે. તમારું શું કહેવાનું છે બરાબર ને? નવા નવા હોય એ ત્યાં સુધી કરે તો બધે સારું લાગે યાર ફેમિલી. આપણે તો હવે
નવા નવા હતા તોય કોઈ દી નતું કર્યું.
આપણે તો ફેમિલી યાર બહુ જૂના થઈ ગયા યાર ફેમિલી, એટલે આપણે હવે એવું ના કરવાનું, આને તમે સમજાવો બરાબર ને યાર.
હમ
બાકી હજી જમવાનું બાકી છે ફેમિલી યાર, કેમ કે સવારના કામ કરતા હતા ને તો જોશને જમી લીધું કા એ તો જમવામાં આગળ જ હોય તો તમને બધાને ખ્યાલ જ છે.
હા, તમારે કોઈ હું સવારમાં નાસ્તો નથી કરતી.
એટલે હજી જમવાનું બાકી છે. એ પહેલાં મેં કીધું થોડું ઘણું જેટલું પણ બને એટલું ફેમિલી તમારે બધી સાથે વાત કરીએ. અને ફેમિલી યાર તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથ અને સહકાર બધાનો જોઈએ છે ફેમિલી. ટૂંક જ સમયમાં બેથી ત્રણ દિવસની અંદરમાં અમારી ચેનલ મોનિટાઈઝ પણ થઈ જાય ફેમિલી. તમારા બધાને આટલો સાથ અને સહકાર સપોર્ટ કરો છો એના માટે કાં જોશના, એટલે અમે તો તમારા બધાનો દિલથી આભાર જ માનીએ છીએ ફેમિલી કે આટલો તમે અમને બધાને પ્રેમ આપો છો, મને ને જોશનાને, અને આટલો બધી સપોર્ટ કરો છો ફેમિલી. તારું શું કહેવું જોશના?
બહુ બધીનો ખૂબ ખૂબ આભાર.
હા તમારો બધીનો દિલથી,
બધા કમેન્ટ કરો ને તો બધા પોતપોતાના ગામના નામ નાખજો.
એટલે ક્યાં ક્યાંથી વિડીયો જોઈ ખબર પડે કા.
હા હા, પછી આપણે ઈ એ બધાના ઈના પ્રશ્નના જવાબ દેવું.
એ તો ક્વેશ્ચન આન્સર તો અમે અલગથી વિડીયો બનાવશું, એ તો હજી હું તમને કમ્યુનિટીમાં પોસ્ટમાં નાખી દઉં.
એટલે પછી જે હવ હવના ગામના નામ દે એટલે ગામનું નામ લે એટલે એને ખબર પડે ને કે આપણે આ પ્રશ્ન કર્યો હતો તો આપણે જવાબ આપી દીધો.
હા, એ તમે ક્વેશ્ચન આન્સર તો એ તો બધી અત્યારે તમે ગામના નામ તો કહેજો કે ક્યાં ક્યાંથી વિડીયો જો એટલે અમને ખ્યાલ આવે ને, પછી ક્વેશ્ચન આન્સર તો અલગથી બનાવશું. જો કમ્યુનિટી પોસ્ટ નાખી દે હું જોશના કે હવે તમારા પ્રશ્નો પૂછી લેજો બરાબર. અને બીજી વાત પણ અમારા અરેન્જ મેરેજ થયા હતા બરાબર ફેમિલી, લવ મેરેજ પણ નથી થયા, અમારા અરેન્જ મેરેજ થયા હતા ને એ પણ આજના દિવસે જ થયા હતા. ને હવે તમને એ પણ કહી દઈએ કે અમારા આજે અમારા બે હજાર સત્તરમાં યાની કે બીજા મહિનાની પાંચ તારીખે ને બે હજાર સત્તરમાં થયા હતા. એટલે અત્યારે આપણે જોશના કેટલા કેટલા વર્ષમાં પ્રવેશ કરી ગયા?
નવમું.
નવમું વર્ષ, યાની કે આઠ વર્ષ પૂરા થઈ ગયા છે. ને આ નવમા વર્ષની અંદર આઠ વર્ષ ફાઇનલી આજે કમ્પ્લીટ થઈ ગયા છે.
આજ ફાઇનલી આઠ વર્ષ પૂરા થયા.
નવમા વર્ષની અંદર અમે પગ કાલે મૂકવા જઈ રહ્યા છે ફેમિલી. અને જે લોકો મેરેજ કરીએ છીએ બધાને ખબર જ છે કે પછી કેવું પસ્તાવાનું હોય.
એટલે મારે તો ભાવેશ ભાવેશને નિરાંતે નવમા વર્ષમાં પગ મુકાવાનો છે.
એટલે ફેમિલી ઘણા લોકોને એવું લાગતું હશે કે ભાઈ જો આમ તમે અમને જોતો ને તો મારી ઉંમર એટલી બધી નહીં લાગતી હોય બરાબર. જોશના તમને એમ થતું હશે કે મારાથી ઉંમરમાં મોટી છે, પણ ફેમિલી એ તમને કહી દઉં કે જોશના મારાથી કેટલા બે વર્ષ નાની છે, ત્રણ વર્ષ?
બે વર્ષ.
જોશના મારાથી બે વર્ષ નાની છે બરાબર. મારો જન્મ છે ચૌદ તારીખે, જે હમણાં તમને બધાને ખ્યાલ છે મકર સંક્રાંતિના દિવસે ગયો તો પહેલા મહિનાની ચૌદ તારીખે અને ઓગણીસો ને છન્નુંની અંદર જન્મ છે. અને જોશના તારો કેટલામાં અગિયાર બાર ને બે હજાર
દસમા મહિનાના અગિયાર તારીખ છે.
દસમા મહિનાની અગિયાર તારીખને બી કેટલા બે હજાર બે હજાર અઠ્ઠાણુંની અંદર આનો જન્મ છે.
અઠ્ઠાણું છે.
એટલે આ બે વર્ષ મારાથી નાની છે, પણ આ થોડીક આમ દેખાય ભાઈ, કેમ કે ભાઈ પીઢ માણા રહ્યું ને ભાઈ, એટલે થોડું ઘણું એમ લાગે કે ભાઈ આ મોટી છે, બાકી આ એજમાં પણ મારાથી નાની છે બરાબર.
હમ.
ઘણા ખરાને કન્ફ્યુઝન હોય એવું લાગતું હોય છે બરાબર, પણ એવું નથી, પણ આપણી ઉંમર યાર દેખાતી જ નથી તો આપણે શું કરીએ યાર. જો કે હું ખા
હા, ભાવેશ દેખાડતા જ નથી ને ઉંમર દેખાવા દેતા જ નથી.
બાકી ભાઈ હું ખાધે પીધે તો ભાઈ સુખી છું, બહુ મસ્ત મજાનો ખાઈ લઉં.
મારા કરતા વધારે ખાઈ લીધી.
હા એ તો કહું છું, જોશના કરતા આપણો ખોરાક બહુ સારો છે, પણ યાર આમાં કંઈ ફેર જ નથી પડતો, મને નથી પડતો ને મારા નક્ષને નથી પડતો. એ મારે બધાય અમને કહે કે આ નખ તો તારા જેવો છે કે હુખ લકડે કે આને કંઈ ખવડાવો ખવડાવો, એને યાર ખવડાવે પણ એ પણ એવો ને એવો જ રહે. તો શું કરવું યાર ફેમિલી, હવે નો શરીર આવે તો શું કરવાનું યાર. બાકી ખા ખાવા પીવાનું તો બહુ ફૂલથી મોજથી રાખીએ કા.
હમ.
આને કહું કે તું ઘટાડ ઘટાડ ભાઈ, પણ આ ઘટાડવામાં આને કંઈ બિંદાસ હોય આ કંઈ તો એ જો કે વાંધો નહીં, હજી કેટલું બધી આનું શરીર ઘટ્યું. બાકી આમ જે અમે યુટ્યુબ નથી સ્ટાર્ટ કરી એના પહેલાં તમે જોવો તો બહુ ઓલું લાગતું હતું, પણ અત્યારે તો હવે બહુ શરીરમાં એમ ટૂંકમાં જોશના લાગતી.
કેવી લાગતી?
એના ક્યાંક ફોટા છે ને તો હું તમને આગળ એડ કરીને પછી બતાવી બરાબર. પણ અત્યારે તો વાંધો નથી, અત્યારે તો સમજો ને કે પચાસ ટકા જેવો ફેર પડી ગયો કા.
હા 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 હા, જાવ નહીં હવે. મારા લગ્ન થયા તેથી ને હું આવીને આવી છું.
હા તો ફેમિલી આજની આ અમારી મેરેજની વાત હતી ફેમિલી, તમારા લોકો બધી સાથે શેર કરી છે.
હા.
અને ફેમિલી હવે મારે જમવાનું છે તો હું જમી લઉં છું ફેમિલીને. તમને બધાને કીધું હતું એ પ્રમાણે મેં તમને કહી દીધું છે કેટલા વર્ષ પૂરા થયા છે અને તમને બધાને ગામનું કમેન્ટ કરવાનું કીધું, તમે ક્યાંથી વિડીયો જોશો. અને બીજું કાંઈ પણ તમારે પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં લખી નાખજો કા.
એના જવાબ અમે આપી દઈશું.
એના જવાબ જરૂર આપી દઉં. વિડીયોને લાઇક ના કરે તો જલ્દી લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. તો હવે હું ફેમિલી વ્લોગ પણ આજનો કરી દઈએ છીએ એન્ડ આજનો વ્લોગ સ્પેશિયલ ખાલી તમારી સાથે વાતચીત હતી જે અમારી મેરેજ યુનિવર્સિટીની હતી, એ બધી તમારી વાત સાથે વાત શેર કરી છે ફેમિલી. એટલે આજનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ, જય મા મંગલ. નવા વ્લોગ સાથે મળીશું ફેમિલી. Bye bye.